ભુજ નખત્રાણા હાઈવે પર ડાકડાઈ ગામના પાટિયા પાસે આવેલ જાણીતા શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે તેમના મહંત દ્વારા ચાલીસ દિવસના કઠિન વ્રતનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તારીખ બે સપ્ટેમ્બરના રોજ આ વ્રત પરિપૂર્ણ થશે, જેમાં આખો દિવસ માત્ર બે કેળા પર લેવાનું હોય છે અને આઠ કલાકનું મૌન કરવાનું હોય છે અને ભગવાનનો ભક્તિભાવ કરવાનો હોય છે. રોજબરોજ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવી રહ્યા છે. ભુજ નખત્રાણા હાઈવે પર ડાકડાઈ ગામના પાટિયા પાસે આવેલ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર આશ્રમના ડાકડાઈના મહંત પરમ પૂજ્ય શ્રી એકસો આઠ હંસ નંદનગીરી બાપુ ઓમ નમો નારાયણ જય ગિરનારી દ્વારા ગત તારીખ પચીસમી જુલાઈથી એક મહાકઠિન તપ શરૂ કરવામાં આવ્યું છે. ચાલીસ દિવસના આ તપ કરવામાં આવશે. રોજબરોજ તપ વિશે અલગ અલગ પ્રકારના લોકો દર્શનાર્થે આવી રહ્યા છે અને પ્રાર્થના કરી રહ્યા છે. AAMTAK T V સાથેની વાતચીતમાં માહિતી આપતા હંસનંદ હંસનંદનગીરી બાપુએ જણાવ્યું હતું કે ગત તારીખ પચીસમી જુલાઈથી અમાસના શુક્રવારના સમય સવાર સવારે ત્રણ ને પંદર વાગે ચારિયો થાપેલો હતો. ચાલીસ દિવસ અનાજ નહીં લેવાનો, ફક્ત બપોરે એક વખત બે કેળા લેવાના, બાર કલાકમાં નવ કલાક મૌન વ્રત, જે તારીખ પચીસથી શરૂ કરીને તારીખ બે ઓગસ્ટ સુધી ચાલેલું હતું. બે ઓગસ્ટે આ ચાલીસ દિવસના વ્રતનું સમાપન થનાર છે. બે સપ્ટેમ્બર સુધી આ ચાલશે, ત્યારે ચાલીસ દિવસ પરિપૂર્ણ થશે અને વ્રતનું સમાપન થશે. સંતો મહંતો અનામી સર્વદેવોના આશીર્વાદથી આ આ કઠિન તપ શરૂ કરવામાં આવ્યું છે. રોજબરોજ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવી રહ્યા છે. ડાકડાઈ ખાતે આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે તેમના મહંત પરમ પૂજ્ય એકસો આઠ હંસ નંદનગીરી બાપુ એ આ ચાલીસ દિવસની અનાજ નહીં લેવાની, માત્ર બે કેળા ઉપર અને મહત્તમ સમયગાળો મૌન રાખી અને ભગવાનની આરાધના કરવાનું આ કષ્ટ અને કઠિન તપ શરૂ કરેલ છે. બે સપ્ટેમ્બરના રોજ આ વ્રત સમાપન થનાર છે. રોજબરોજ સાધુ સંતો આવી દર્શનનો લાભ લે છે અને બાપુને આશીર્વાદ આપી રહ્યા છે.